હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે જે વિદ્યાર્થીઓએ રીએસેસમેન્ટ માટે ફોર્મ ભરેલું છે, એટલે કે ગુણ રૂબરૂ અવલોકન માટે ફોર્મ ભરેલું છે, એવા વિદ્યાર્થીઓ માટે ગુજરાત બોર્ડ તરફથી, એટલે કે ગુજરાત બોર્ડ ગાંધીનગર તરફથી એક અખબારી યાદી આવી છે, એટલે કે એક નોટિસ આવી છે, એક જાહેરાત આવી છે. એ તમને હું સંભળાવવાનો છું, રીડ કરીને પછી સમજાવવાનો પણ છું. તો વિદ્યાર્થી મિત્રો, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, એટલે કે સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે. ફેબ્રુઆરી અને માર્ચ 2025માં પરીક્ષાની ઉત્તરવહી રૂબરૂ અવલોકન માટે જે વિદ્યાર્થીએ અરજી કરેલી છે, એટલે કે જે વિદ્યાર્થીએ રૂબરૂ અવલોકન માટે, ઉત્તરવહી રૂબરૂ અવલોકન માટે, એટલે કે રીએસેસમેન્ટ માટે જે વિદ્યાર્થીઓએ અરજી કરેલી છે, તેવા વિદ્યાર્થીઓ માટે 29/5/2025 અને 30/5/2025ના રોજ ઉત્તરવહી અવલોકનની પ્રક્રિયાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે કે જે ઉત્તરવહી છે, જે તમારું રીએસેસમેન્ટ છે, એ કરવાનું આયોજન કરેલું છે 29 અને 30 તારીખે, બરાબર. ઉત્તરવહી અવલોકન ઉપસ્થિત રહેવા માટે અરજી કરનાર ઉમેદવાર સ્થળ, તારીખ અને સમય જે વિગતો દર્શાવેલા કોલ લેટર બોર્ડની વેબસાઇટ ઉપર, જે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે gseb.org અથવા તો સાયન્સની છે કે sci.gseb.org, એના ઉપર પોતાનો બેઠક નંબર તથા અરજી કરતી વખતે જે રજિસ્ટર મોબાઈલ નંબર તમે નાખ્યો છે, એન્ટર કર્યો છે, એ તારીખ 22/5/2025થી ડાઉનલોડ કરી શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓએ અરજી કરેલી છે, મતલબ કે રીએસેસમેન્ટ માટે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલું છે, એવા વિદ્યાર્થીઓ તારીખ 22થી લઈ અને આ કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. એટલે જે વિદ્યાર્થીએ ફોર્મ ભર્યું છે એને કોલ લેટર જાતે ડાઉનલોડ કરી લેવાનો છે. એની માટે વેબસાઇટ પણ તમને આપી દીધી છે. એમાં તમારે કઈ જગ્યા પર જવાનું છે, તમારું પેપર ખોલાવવાનું છે તો એ પેપર ખોલાવવા માટે કઈ જગ્યા ઉપર જવાનું છે, કયા સમયે જવાનું છે અને કયા સ્થળે જવાનું છે, એની બધી જ માહિતી તમને એ કોલ લેટરની અંદર આપવામાં આવેલી છે. કોઈ પણ ઉમેદવારોને અવલોકન માટે કોલ લેટર ટપાલ દ્વારા મોકલવામાં આવતા નથી, જેથી કોલ લેટર તમારે ઓનલાઈન માધ્યમથી જ ડાઉનલોડ કરી અને અવલોકન સ્થળ પર સમયસર હાજર રહેવામાં જણાવવામાં આવે છે, હાજર રહેવા જણાવવામાં આવે છે. એટલે કે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલું છે એવા વિદ્યાર્થીઓ ઓનલાઈન આ કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. હવે તમને એમ થાય કોલ લેટર એટલે હું? કોલ લેટર એટલે કે જેમ તમારે સ્લીપ આવતી હતી, હોલ ટિકિટ, રસીદ તમે કહો છો, એ કોલ લેટર, બરાબર? એને કોલ લેટર કહેવાય સામાન્ય રીતે કહીએ તો. હવે એની અંદર તમને સ્થળ, સમય અને કઈ જગ્યાએ જવું અને કયા સમયે જવું, કઈ તારીખે જવું, એ બધું જણાવેલું હશે. એ તમારે ઓનલાઈન ડાઉનલોડ કરવાનું છે.
તમને ક્યાંયથી બીજેથી નહીં મળે. તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે અને તમારો સીટ નંબર છે એ બંને દ્વારા તમે આ ડાઉનલોડ કરી શકો છો. જે વિદ્યાર્થીને નથી આવડતું ડાઉનલોડ કરતા એ વિદ્યાર્થી મને કોમેન્ટ કરીને જણાવે, એનું પર્સનલી હું આ ડાઉનલોડ કરી દઈશ, બરાબર? અને જે વિદ્યાર્થીઓનું ફોર્મ તેની સ્કૂલમાંથી ભરી દેવામાં આવેલું છે તો એવા વિદ્યાર્થીઓને ત્યાંથી આ હોલ ટિકિટ મેળવી લેવી, એટલે કોલ લેટર મેળવી લેવું. હવે આગળ માહિતી જોઈએ તો ઉત્તરવહી અવલોકન માટે ઉમેદવારોને બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલ કોલ લેટર, એક તો તમે જે ડાઉનલોડ કરેલું છે કોલ લેટર, તમારી પ્રવેશપત્ર, હોલ ટિકિટ, એટલે કે જે વિદ્યાર્થીઓની હોલ ટિકિટ છે પહેલાં જે એક્ઝામ આપી છે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં, એ હોલ ટિકિટ પણ તમારે સાથે લઈ જવાની છે, બરાબર? ગુણપત્ર કે પ્રમાણપત્રની નકલ, એટલે કે જે રિઝલ્ટ આવ્યું છે એની તમારે કોપી લઈ જવાની છે. અને અવલોકન માટે ફી ભર્યાની રસીદ, એટલે કે જે તમે આ રીએસેસમેન્ટ માટે ફોર્મ ભરેલું છે એમાં તમે ફી ભરી છે. જે વિદ્યાર્થીઓએ ફી નથી ભરી, જે વિદ્યાર્થીઓને ફ્રીમાં હતું કે જે બહેનો છે અથવા તો જે વિકલાંગો છે એવા માટે એ ખાલી ઝીરો ફીની રસીદ પણ લઈ જવી જરૂરી છે. એ પણ એની સ્લીપ તો નીકળતી જ હોય છે, બરાબર? ફી ભર્યાની રસીદ સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે, જેની તમામ સંબંધિતે નોંધ લેવી. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને આ સમજાઈ ગયું હશે, આ નોટિસ જાહેરાત કેના માટે છે તમને સમજાઈ ગયું હશે. જે વિદ્યાર્થીઓએ પેપર ખોલાવવા માટેનું ફોર્મ ભરેલું છે 12 સાયન્સના વિદ્યાર્થીઓ એની માટે, જે વિદ્યાર્થીઓ ગુણ ચકાસણી માટે ફોર્મ ભર્યું છે એની માટે નથી, ગુણ ચકાસણી માટે નહીં, ઉત્તરવહી રૂબરૂ અવલોકન એટલે કે રીએસેસમેન્ટ માટે જેણે ફોર્મ ભર્યું છે એ વિદ્યાર્થીઓ કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. તમને માહિતી ના સમજાય કાંઈ પણ તો તમે કોમેન્ટ કરીને મને પૂછી શકો છો, હું તમને જવાબ દેવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.